દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું.
લે કાકા, હા કાકા,
અલ્યા શું થયું?
જલ્દી આવો.
અલ્યા શાક પેલું બાયણે પડ્યું ખાઈ દે.
આ ખાવાનું હું ખાતું છે, પણ તમે જલ્દી આવો. એટલે જલ્દી આવો કે.
અલ્યા ખાવાનું કાઢું છે તો ઓને શું છે અડધી રાતે? જવા દેજે મને. મને ખબર છે કે ઓને ખાધું નહીં હોય ને મારે હવે ઓને છે ને ચોખા રોધી નાલવા પડશે એમ.
એટલે ચેટલા રે આ બાયણું જુઓ આઈને.
અલ્યા બાયણાને શું કર્યું તું એ આવું?
એટલે કાકા, તમે ચાલુ કીધું હો કે નવું બાયણું નખાવો.
નવું બાયણું બટા આવી છે ને નખાવાનું છે, પણ પૈસા હજુ છે ને આયા નહીં એક ઠકાણે તો.
હા હા, તાર હારું હમ કરાવો હડો હવે.
અલ્યા આ કૂતરા જતું રે એવું કર્યું મેલ્યું નહીં,
હા
બધું ફોલ્ડિંગ છે.
હા,
હા તોડી ના નાખી રહ્યું એટલું જ છે.
તે નવું નખાવતા નહીં, મારું વાગડી આવી.
આજુ હા આ લે બાય મેલ દે આવી તો ચાલશે, આટલા ચાલશે.
ઓ હાય. અને હું શું કહું, તમે ઊંઘી ચમ ગયા હતા?
હા ચમ શું કોમ હતું?
ખેતરમાં નહીં જવાનો?
ખેતરમાં જવાનું હતું?
શું તારા પેલા ભૂંડડા નહીં ખાઈ જતા? અરે
અલ્યા ઓ ઓ પુંડીઓ વાખું પડાવી આપણે નહીં.
શું જાણે
અમાર ચંપલ પેલે આ દે તાણી આબાનું તારે હંગાત
હું હંગત આવું?
બિયા જ નહીં તું
હું નહીં બીવાઉં.
તો એક કામ કર, તું છે ને નાનો છે ને તું બિયાઈ જાય એટલે તારે નહીં આપવું હંગાત.
હા, તે શું કરું હું?
એક હા નક્કી ઈકડ છે ને પુંડિયા પુંડિયા વખો પડાવે ને તો તું બિયાઈ જાય.
તે હાર તેવું કરું.
પેલા ખૂણામાં જતો રહેતા. એ હા રાતમાં હો હું જાઉં છું એટલે છે ને તો બાયણું હખરી આડું કરીને ઊંઘજે ને ભૂંડ ભૂંડ આવા નહીં હો.
હા હારું.
હા એ કાળી રાતે મોરલો બોલે આવે તારી યાદ, પણ શું કરું ડોશી મારે ગવાની છે થોડી તંગી. ડોશી એ ડોશી તો જતી રહી તું મને મેલી ને, કેમ ખબર છે? મારે છે ને હવે કહું મારે એકલાને વાટવા પડી અને મજૂરી આમ તો શું કરે, મજૂર ના હોતો તો લાંબા પડો તો આપણે આપણે બે હોત ને તો પણ હવે નાહીને શું વાર્તા કરે નહીં. ઓય કે ને રાજા આજે આપણા કહું તો આવી જાય પણ શું આર્યું. હા એ બાપા રે કહું તો આવી ગયા પણ ઓય ને આ તો ટાળું નહીં એટલે ઠાર ના પડે એટલા આટલે છે ને ડાયરેક્ટ ઊંઘી જવાનું. ના ના આપણી છે ને હવે હે ને થોડીક બત્તી માર લઈએ એટલે છે ને કોઈ ભૂંડ ભૂંડ વચ દેખાય.
નહીં નહીં, ઊંડ ચોય નહીં, ઊંઘી જવાનું હવે, સીધા વહેલા ઉઠવાનું હવે. કેમ કે આપણે છે ને કોઈ કોમ ધંધો છે નહીં એટલે.
હા હા, ભૂંડ આવ્યું જ નહીં. આવો, તૈયાર જ બેઠો છું હું. તમારાથી કઈ બીવો છો? આવો ખાલી.
મરદ ઉદારે લગા અમે તો રાતના એવા આ દાડો અમને ના ફાવે. કેમ કે છે ને ભૂંડિયા ખાઈ જાય ઘઉં, એટલે છે ને એ દિવસે દેખાડો ના દઈએ અમે રાતે રીના આ કરી. આ બોલ્યો કોણ? મારે છે ને હવે ચેક કરવા જવું પડશે. કેમ કે આપણે તો રાતના છે વાઘ અને દાડો છે ને થોડુંક શિયાળિયું બનવું પડે, એટલે જઈને જોઈએ આવવા દે. અલ્યા તારી આ તો ડોહો છે. હા, હવે હાથમાં આયા છે. કેમ કે હવે છે ને હાથમાં આવેલું છે ને હું મેલતો નહીં.
અહીંયા તમે કોણ છો? હા હા, ખબર ને? હા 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 હા, કોણ છે?
તો આ ઉલાડ્યા એટલે છે ને આરા હવે કટાડાને પટામ કૂદવા માંડ્યા, ઓમથી ઓમ ને ઓમથી ઓમ. શું કૂદતા
અને આ તારી કોણ છે? મને જોવા દે.
એ શું બિયાણા. હવે છે ને હું પાછો મોતો જઈને બેસી જાઉં. કેમ ખબર હે, પૂંડિયા પૂંડિયા આવે ને તો વગાડી, અને આપણા જોડે હથિયાર નહીં હાલ. મને છે ને હું એ એક ફેર છે ને આવી રીતે બિયાણો હતો ને તે મારી ડોશી મને મનાવા આવી હતી, એટલે છે ને એના પર એક ગીત ગાઈ નાખું. એ કાળી રાતે મોરલો બોલે આવે ડોશીની યાદ, એકલો મને મેલી તું તો જતી રહી ડોશી. હો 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 હે
આ આ
યારું ચોથી આવી લ્યા?
અને આ તારી ગીત તો સારું કહો તમે હો.
હા, અલ્યા શું કરે તાન કો ગીતો ગાવા પડી.
હા
અને એક વાત કહું, તમે વચ્ચે આયા તા?
હા, તમે યાર નિકાળી કરતા હતા ને એટલે હું કહું મને જોવા જાજે.
હા હા, શું
અને તમે એક ગીતો ગાતા હતા હું જશે પણ
આ તમે આટલા બધા કાંઠા અને તાની
કાંઠા નહીં યાર, થોડી બીક લાગે છે.
શું વાત કરો છો લ્યા?
શું છે ખબર હે?
હા હા,
એક જાઉં જોતો અને તઈ ફોન ખોદી નાખી હતી એટલે તને બીક લાગે છે.
એવું શેર ખો મોતો નહીં ખોદી નાખ્યો?
હા, ના એમ તો હું ઊંચો તો.
હા, મારે છે ને પૂતના ને અમારે લાગવડ હારી હે.
હા હા, યો જબર છે તાન તમે
હમ. ભાઈબંધી ભાઈબંધી છે અમારે.
એવું તો અમારે ભાઈબંધી કરાવો કા?
હા, વાત કરું તમને રી, એક ફેર છે ને હું આવી જ રાત વાહો આવતો હતો, તે એ ભૂત હતું ને એ રહ્યું બાપડું પૂછું બેસી રહ્યું હતું.
હા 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 હા
તે હું એને છે ને થોડુંક પાણી પાયો ને તે મારું વળશું તમે જોવો તો હે ને મારા વડે મારા કહું એકલી વાત નાખી રહી.
શું છે એવું?
હા,
બે નંબરમાં મને એવું લઈ આવે કે
બે નંબરમાં ના મળે, હપ્તા પર લેવું છે
હપ્તા પર બાઉન્સ થઈ જાય તો ખેંચાઈ નહીં જાય એવું?
તો તો જ્યાં. હા,
તો આપણે નહીં સેટિંગ થાય, નહીં લાવવું
એમની એમની કોરટ તમે જોઈ છે?
ના.
ડાયરેક્ટ પોયરામ હોય, પોયરામ.
એવું?
હા,
તમે આ બીવડાશો ને એક તો મને ઊંઘાવું તો નહીં આવું.
અલ્યા બીક ના લાગે,
તા
મારો ભાઈબંધ છે યાર, તમારે ભાઈબંધી કરાવું એના માટે છે ને જીગરો જુઓ, જીગરો.
ઘણા વખત ના. હે એવું?
અને તમારા બાપ ગોતરમાં ના હોય જીગરો
ના, અમારા કાકો ના બી હતા.
ના હોય.
હા તઈ એ હતો.
અરે અરે હા
તમે આટલું બધું મને બીવડાયો છે, ચા તો પાઓ.
હા, ચા પીવો? હા, આપણા ઘેર આબુ છે?
તમે કહેજે પીયામાં. હા હા, પણ એક વાત, હું હેડે નહીં, હું મચા મન છે તમે મચો બનનો.
અલ્યા હા હા, અલ્યા પણ તમે શું બીયા છો ભલા મોણા?
ના યાર, મને બીક ના, ના મને બીક ના કરશો નો.
હું નહીં હંગત. મારે છે ને એના માટે છે ને ભૂતની તાકાત થોડીક જોહ અને મારે બોલાવવું પડશે.
હા હા ના, મને બીક ના કરશો તમે યાર, મોચો પાનો ને
તમે ઉભા રહો, શાંતિ રાખો. હું છે ને થોડીક તાકાત લઈ રહું એના જોડેથી, તમે બિયાતા નહીં.
હા એવું નહીં નતા સારું નહીં નો
આ હું હવે બોલાવું છું હો.
બનાવો.
આઈ જાજે ભૂત રે, આઈ જાજે ભૂત રે.
અરે આય અરે એ અરે આવું શું કરો છો તમે યાર? આઈ તાકાત આઈ
હાય બેસી જો હવે મોતામાં, અને જો મોતો કેવો ઉપડે છે તમે જુઓ.
ના એવું તો હેડો દાડા.
આવો ગોદડું ઓઢું ઓઢી કાઢો, કેમ કે તમે છે ને હવે ગાડી જહા કાંઈ કાંઈ એકસો વીમો ઘરે તમારે ગોદડું ઓઢું ઓઢી નાખો.
હા હા કેમ? હા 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 હેડો.
અને જો બમ બમ આવે ને તો મન કહેતા નહીં કે હું ભય પડ્યો.
પણ તમે ઉભા તો જ ખરા યાર મતનજી.
અરે આ ફોન હાડો, આવતારો તાકાત આવી જઈ.
અને આઈ હું જમું.
હારું ઊંઘી તો
સ્વામિનારાયણ ભગવાનની જય.
હા
ઉઠાવો પણ ભય ના લાગતા.
ઉઠાવું હો, ના નાખો ડાયરેક્ટ ઉપાડો.
હા ઉઠાવો.
ઉઠાવો
હા હા ઉપાય જ નહીં કરતા તમે.
વાયકણ ઉભા રહો, વાય નહીં મેળાવે.
તા
મારે છે ને આટલેથી ઉપાડવા પડશે.
કેને જવાનો?
હા હા, હરખાઈ નહીં આવે એમ. લો ઉઠાવું.
ઉઠાવો.
જાદુ એ મોટો છે આ તો છે ને, ડાયરેક્ટ ફટ લઈને હેડીને અલ્યા ઉભા રહો, ઉભા રહો, તાકાત જતી રહી.
હા ચાર હા ચાર હા
આવી છે ને ભોય ઉતરી તો ભોય. એ મારે છે ને હવે ભૂતનું છે ને મારા છોકરાને નહીં ખબર.
એવું તે ઉતરી જાઉં, મારે એવું કોઈ નહીં.
હા ઉતરી મોટો લઈ રહ્યો આપણે હડો.
મને તમે ના મૂકું છું ને
અને આપણે પાછું જવાનું છે હવે.
પાછું નહીં જાવું યાર, મને બીક લાગે છે.
અલ્યા તમારે બીક લાગે હે, પણ અમારે વાહો પૂંજિયા વખો પણ આવશે.
સબ પાડા મને બીક લાગે છે કો.
હાલો
હાલો
બસ બસ આટલે બેહો, તો આખું નહીં જાઉં.
આજના ને તા તમે તમારા છોકરા સાથે મૂકી દે હું
ઓ હું ટોયકો મારે તમે તાર ઊંઘો, આપણું જ છે.
હાનું
અલ્યા જોઈ જો મારો લાલ.
હા કાકા, આ આયો.
અલ્યા કોણ આવી જોઈ?
તા નાના આયા.
અલ્યા આ તારી.
હા
કાકા, આ જીતો લાડો શું કરવા લઈને આવ્યો?
હા
હા એ આવજો મોના સાહેબ.
અલ્યા આવું ના કરે, આ જીવતો લાડો નહીં, આ તો ચા પીવા આયા હે.
તાર શું હે?
ચાવી આયા છે.
ચા ના ચા મેલ હેડ ફટાફટ.
તમે ઘરે ચાખોટ નહીં? હું તો ચોઈને મેળવાનું જો.
ચા
અલ્યા તારી તું આ પમતાઈ બેઠા છે તું આવું બોલી છે લ્યા.
બે બે જા બે ગયો બે તું એને છોકરા બેઠા કેમ ચા નહીં મેનો?
લ્યો આ બેઠા આ કેમ બેસ
હું શું લે મેલું?
હા અને મા પિયાજ મેલા કહું છું.
તમારે પીવો?
ઉભા રહો તમે બેહો, વાય વાત કરું તને.
હા
કેમ છોકરા તું આવું કરી છે, કહેતો નહીં કશું?
કાકા, તમે ચાખોટ લાવ્યા પેલા એમ કેજો.
હા અલ્યા એ વાત સાચી, એ તો મને છે ને શક પડ્યો તો એટલે મને એવું લાગ્યું. હવે છે હું શું કરું ખબર, ટોયકો પાડું ડાયરેક્ટ ચેતન કાકા નહીં.
હા, એ તમારે જે કરવું કરો, હું તો ઊંઘવા હેડ્યો.
હા જા. અલ્યા ચેતનજી તમારો લે મંચુરિયમ લાયો. અલ્યા આ છે ને ડોહો હજુ વાપરતો નહીં. અલ્યા વાવો થોડું કોમ છે, મંચુરિયમ ઊનું છે એટલે કર ખાઈ રો.
શું છે ડોહા? મંચુરિયન લાયો? અરે આવું
અલ્યા હેડો હેડો
મંચુરિયન તો હ
વાયા વાય બેહો.
પેલા મંચુરિયન ઠરી જા હે યાર.
અરે નહીં ઠેરે તમે બેહો ને તમને જો હવે વાત કરી દો તમને છે ને કૂતરું લઈને જતું રહ્યું મંચુરિયમ.
તમે આ બરોબર નહીં કર્યું.
ચમ
હમું ના મુકાય યાર.
આ ઉભા રહો હોવા
મંચુરિયન ખવાય? મંચુરિયન જેવું મોટું છે.
તારી જો હું શું કહું છું, આપણે ઠંડી બહુ છે નહીં કોઈ
ઠંડી તો મને લાગે છે.
તાણી હવે ચા મેલ દો તાણી.
હા તમે મૂકી મૂકું.
હો
તમે મંચુરિયનનું બોનું કર્યું બરોબર, એમાં પાછો ચા પીવા માટે હારું હારું નહીં કર્યું તમે.
અલ્યા મંચુરિયમ પણ મંચુરિયમ નું ચોકામ બોનું કર્યું છે કો, કૂતરું લઈને જતું રહ્યું, હાલ આમ જ્યું છે તાણી.
ચા મેલો હડો ફટાફટ.
ઉભા તો નહીં યાર તમે.
જુઠ્ઠું બોલ્યા તમે મને.
રોટલા કાઢ્યા વગર હેડો. એ જુઠ્ઠું હું ભલે બોલ્યો પણ છે ને તમે ચા મેલો હડો.
મારી ડોશી નહીં ને કે ચા બનાવી દીધી હોત આટલી ગળા મન.
શાંતિ રાખો, મારે નહીં ડોશી નહીં એટલા
આ ડોશી તો મારે નહીં યાર, તમે કેમ રહો છો?
તાણી. હા
હા રોડ તમે બે હું ચા બનાવું.
આ ચાલો.
આ જો મને તમારી ડોશીની યાદ આવી. બાપડે એવા હતા ને તે આપણે આમ એમના વાગણા જઈને ઉભા રહે ને તો ફટ દઈને ચા બની ગયા હતા.
હા હા, એવું હાર હારો.
હા, અને ચેડે ને ચેડે ડોહો એવા તાણી.
અચ્છા અચ્છા, આપણો આજ જોયું પૈસા નહીં તો આજ જોયું હું કઈ ગાડું છું યાર.
હા, ના થાવ નકા હમણાં મેલ્યો હમણાં ચકલી તે તો કરી નાખ્યો.
ના યાર, ક્યાં દુખાય છે?
ના બેહી રહો કામ.
હા હેલો સંતાય ચેટના ન ચા યાર, ઊંઘ આવે છે હવે.
હા અલ્યા ચા વાવ વાવ
આયો.
આયા.
લાવો ચા પૂડું ફટાફટ.
અલા ચા બનાવતો, ખાવાનું નતું બનાવતો.
હા
કઈ ના ખાવાનું.
બનાવ્યું બસ.
ના ના
હા બાય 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 બાય.
અમાર અમાર પડ્યું એમ તો ખાવું તમારે?
ના હું હતા નહીં, એસી જ છે.
પીવો કે વધારે એવું
હા
અમાર પડ્યું. હા ખાવું તમારે?
મારે પડ્યું તું.
હા તાણી જો આખી પૂડું હવે ઊંઝી જો ફટાફટ.
ઓહો હો, ચા પીરે એટલે ગરજ પટી જી.
આ હા હા હા
કનક છે નહીં
ચા તો ભાઈ તમારી હો ખતરનાક.
જબર છે ચા જબર.
માં ડોશી બનાવતી એવી ચા બનાવું કે નહીં?
હા હા તારી.
હું
હા હા
હા હા અચ્છા અચ્છા,
માં ડોશીએ શીખવાડી તું.
તમારી ડોશી. હારું હારું હડો પી લેવા દો.
હાર પી લો, હું મૂકીને આવું અંદર.
એનો એનો તમે
તમે કોઈકને યાદ કર્યા?
મારે છે ને હું આવડે ચા પીવું ને એટલે મારી ડોશી બહુ યાદ કરી દે મને.
હા હા, ડોશી નહીં.
હમ
હા હરીમાં કોકને યાદ કર્યા છે તમારે? આજે બતા હા હવે યાદ કર્યા લાગે છે નહીં?
હા હા એ મને એવું લાગે છે.
હા હા, આ કેમી ભાઈ મેં હું
હા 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 હાર મેલ દો ફટાફટ.
આમ તઈ તાજ ચણી છે.
હા
મને એવું લાગે હું કહેજો.
ક્યાર નહીં આપણે બે પાછા વાહો જઈએ હવે.
હા હા, મારું NB Gujarati. હા.